નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ minat kishor. આજના વિડીયોમાં વાત કરીશું સરકારની સરસ મજાની યોજના એટલે કે namo Laxmi yojana અંતર્ગત દીકરીઓને 50,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. હાલ આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. યોજનાની વિગતવાર માહિતી મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડિયોની અંદર સરકાર તરફથી સરસ મજાની યોજના શરૂ કરવામાં આવી છે, namo Laxmi yojana. આ યોજના અંતર્ગત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. યોજનાનું નામ છે namo Laxmi yojana. હવે વાત કરીએ યોજનામાં લાભાર્થીની પાત્રતાની વાત કરીએ તો રાજ્યની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈ દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને આ સહાય મળવાપાત્ર રહેશે. રાજ્યની સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલ હોય અથવા રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવી ધોરણ 1થી 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલ હોય અથવા ઉપર એ અને બી સિવાયની જે વિદ્યાર્થિનીઓએ ધોરણ 8 પૂર્ણ કર્યા બાદ ધોરણ 9માં પ્રવેશ મેળવેલ હોય અને જેઓના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 6 લાખ કે તેથી ઓછી હોય તેને સહાય મળવાપાત્ર. વાત કરીએ મળવાપાત્ર સહાય શું રહેશે. આ યોજના હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનો અભ્યાસ પૂર્ણ કરેથી પાત્રતા ધરાવનાર દરેક વિદ્યાર્થિનીને કુલ રૂપિયા 50,000 સુધીની સહાય આપવામાં આવશે, જેમાં ધોરણ 9 અને 10ના મળી કુલ રૂપિયા 20,000 સહાય ચૂકવવામાં આવશે. આ સહાય પૈકી 9 અને 10મા ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માસ માટે માસિક રૂપિયા 500 મુજબ વાર્ષિક રૂપિયા 5,000 પ્રમાણે બંને વર્ષના મળી કુલ રૂપિયા 10,000 ચૂકવવામાં આવશે, જ્યારે બાકીના રૂપિયા 10,000 ધોરણ 10ની બોર્ડ પરીક્ષા પાસ કરેથી મળવાપાત્ર રહેશે. ધોરણ 11 અને 12ના મળી કુલ રૂપિયા 30,000 સહાય ચૂકવવામાં આવશે. આ સહાય પૈકી 11 અને 12 ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માસ માટે માસિક રૂપિયા 750 મુજબ વાર્ષિક રૂપિયા 7,500 પ્રમાણે બંને વર્ષના મળી કુલ રૂપિયા 15,000 ચૂકવવામાં આવશે.
જ્યારે બાકીના રૂપિયા 15,000 ધોરણ 12ની બોર્ડ પરીક્ષા પાસ કરેથી મળવાપાત્ર રહેશે. સહાયની રકમની ચૂકવણીની પ્રક્રિયાની વાત કરીએ તો આ યોજના હેઠળ આર્થિક સહાયની ચૂકવણી નિયામકશ્રી, શાળાઓ દ્વારા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર વિદ્યાર્થિનીની માતાના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. જે કિસ્સામાં વિદ્યાર્થિનીની માતા હયાત ન હોય તે કિસ્સામાં રકમ વિદ્યાર્થિનીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. વાત કરીએ અરજી ફોર્મની તો નમો લક્ષ્મી અને નમો સરસ્વતી બંને યોજનાનો પ્રથમ હપ્તો 27 જૂને મળવાપાત્ર રહેશે. તે પહેલા વિદ્યાર્થીએ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના રહેશે. સ્કોલરશીપ મેળવવા માટે 27/5/2024 સોમવારથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. વિદ્યાર્થી જાતે રજિસ્ટ્રેશન કરી શકશે નહીં. વિદ્યાર્થી જે શાળામાં અભ્યાસ કરે છે તે શાળાના શિક્ષકો દ્વારા ઓનલાઈન અરજી ફોર્મ ભરી આપવામાં આવશે. Thanks for watching video.